મહેસાણાના ટીબી રોડ ઉપર શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવના પવિત્ર પંડાલમાં ભક્તિનો ઉમળકાભેર ઉદય થયો. વિઘ્નહર્તા ગણપતિની ભવ્ય શોભાયાત્રા દુંદાળા દેવના નામે નીકળી, જેમાં ભક્તોની શ્રદ્ધા અને ઉત્સાહનો અપૂર્વ સંગમ જોવા મળ્યું. આ પવિત્ર પ્રસંગે રાજકીય અગ્રણી તથા પૂર્વ નગરસેવક જનકભાઈ બ્રહ્મભટ્ટ, બ્રહ્મ સમાજના સામાજિક આગેવાન ભૂપેન્દ્રભાઈ પંડ્યા સહિત અનેક કાર્યકરોએ ભક્તિભાવપૂર્વક વિઘ્નહર્તાની આરતી ઉતારી. વિદ્વાન ભૂદેવના મુખારવિંદમાંથી શ્લોકોની પવિત્ર સરવાણી પ્રસરી અને અષ્ટવિનાયકની ભવ્ય સ્થાપના સાથે ગણેશ મહોત્સવનો શુભારંભ થયો. છેલ્લા 2 દાયકાઓથી આ પંડાલ ભક્તિનું કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં દર વર્ષે 3000થી વધુ ભક્તજનો ગણપતિ બાપાના દર્શનાર્થે ઉમટે છે. 5 દિવસનો આ મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક ઉત્સવનું પણ પ્રતીક છે. રાસ ગરબાના તાલે યુવાનો ઝૂમે છે, સાહિત્ય સંગમમાં શબ્દોની સરવાણી વહે છે, જ્યારે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ અને રક્તદાન જેવા સેવાકીય કાર્યક્રમો દ્વારા સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવામાં આવે છે. આ ગણેશ મહોત્સવ શ્રદ્ધા, સંસ્કૃતિ અને સેવાનો અનોખો સમન્વય છે, જે મહેસાણાના ટીબી રોડને ભક્તિના રંગે રંગી દે છે.
સતત 20 વર્ષથી સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ આ મહોત્સવ ઉજવે છે. આજે આ અમારું 20મું વર્ષ છે અને ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે અમે 20મા વર્ષે દાદાનું સ્થાપન કર્યું છે. તે રોજ રાત્રે 9 વાગે આરતી થાય છે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે, જેમ કે આનંદનો ગરબો, લોક ડાયરો, સાંસ્કૃતિક પ્રોગ્રામ, હાસ્ય મિમિક્રી, આવા અલગ અલગ પ્રોગ્રામ હોય છે. અને વિસર્જનના દિવસે 31 તારીખે સવારે મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. મારા વિસ્તારની આજુબાજુની લગભગ 35થી 40 સોસાયટીઓ આમાં સંકળાયેલી છે અને તેના દરેક સોસાયટીના કાર્યકરો ભારે જહેમતથી આ કાર્યક્રમ સફળ બનાવે છે અને અમારે રોજે રોજ અંદાજિત 1000થી 1200 માણસ રોજ અહીંયા આ લાભ લેવા આવે છે.
ભૂપેન્દ્રભાઈ, સતત 20 વર્ષથી ઋતુરાજ સાર્વજનિક ગણેશ મહોત્સવ અહીંયા ઉજવી કરવામાં આવ્યો છે. અહીંયા ધાર્મિક કાર્યક્રમો સાથે દાદાના જે લોકમાન્ય તિલકથી જે શરૂઆત કરી હતી એ અહીંયા શરૂઆત કરી અને ખૂબ જ ઉત્સાહભેર બધા ભાગ લે છે. પરંપરા જાળવી રાખવા માટે આ વિસ્તારમાં સતત અવનવા કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો તેમજ વિકાસલક્ષી કાર્યક્રમો પણ અહીંયા આયોજન કરવામાં આવે છે.
Prashant Soni, APNA MIJAJ NEWS, Mehsana.